ચોક બજાર પોલીસે ગેરકાયદે હથિયારો સાથે સંકળાયેલા આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા એક મહિનાથી ફરાર વોન્ટેડ આરોપી ઋત્વિક ઉર્ફે સોનિયા પ્રકાશ નાથ જોગીની ધરપકડ કરી છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા પોલીસ પણ ચોંકી ઉઠી છે, કારણ કે તેની વિરુદ્ધ એનડીપીએસ સહિતના પાંચ ગંભીર ગુનાઓ પણ અગાઉ રજીસ્ટર થયેલા છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ચોક બજાર પોલીસે ગત તારીખ 22મી સપ્ટેમ્બરના રોજ ભરીમાતા રોડ, ફૂલવાડી રોડ વિસ્તારમાંથી વિકાસ ભાર્ગવ નામના એક આરોપીને દેશી હાથ બનાવટના તમંચા સાથે પકડી પાડ્યો હતો. પોલીસે તેને આર્મ્સ એક્ટ હેઠળ ધરપકડ કરી પૂછપરછ શરૂ કરતા તેને કબૂલાત કરી હતી કે આ ગેરકાયદે તમંચો તેને અન્ય એક આરોપી ઋત્વિક ઉર્ફે સોનિયોએ આપ્યો હતો. આ કબૂલાતને આધારે ચોક બજાર પોલીસે તુરંત ઋત્વિક ઉર્ફે સોનિયાને આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ જાહેર કર્યો હતો. ત્યારબાદ પોલીસે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ વર્કઆઉટના આધારે તપાસને આગળ વધારી હતી અને વોન્ટેડ આરોપી ઋત્વિક ઉર્ફે સોનિયા પ્રકાશ નાથ જોગીને સુરતના વેડ રોડ, આનંદ પાર્ક સોસાયટી ખાતેથી ઝડપી પાડ્યો હતો. ધરપકડ કરાયેલો આરોપી 24 વર્ષનો છે અને હાલ આનંદ પાર્ક સોસાયટીમાં રહેતો હોવાનું મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના વતની હોવાની કબૂલાત કરી છે. આરોપી ઋત્વિકનો ગુનાહિત ઇતિહાસ તપાસતા જાણવા મળ્યું હતું કે માત્ર ચોક બજાર પોલીસ સ્ટેશનમાં જ નહીં, તેની વિરુદ્ધ આર્મ્સ એક્ટના આ ગુના સિવાય બીજા ચાર ગુના પણ નોંધાયેલા છે, જેમાં સૌથી ગંભીર ગુનો એનડીપીએસ એક્ટ હેઠળનો છે, જે નશીલા પદાર્થોના વેપાર સાથે સંકળાયેલો છે. આ ઉપરાંત તેની વિરુદ્ધ મારામારી, ગેરકાયદે પ્રવૃત્તિઓ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ પણ ગુના નોંધાયા છે.